જય માતાજી મિત્રો, ફરીથી એક અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ અમારે છાંટવાની છે દવા અજમામાં. તો એટલે કે અજમામાં દવા છાંટવાની છે એ રીતની કે માં ઝીણું ઝીણું ખડ ઉગી આવ્યું છે. અહીંયા ભરાય રહ્યા અમારા પંપ દવાના. આ ટાઈપનો પંપ હોય દવા છાંટવાનો ને આમાં પાણી ભરતી આવે છે અહીંયાથી લઈ લઈને ધોરિયામાંથી આમાં પાણી ભરતો આવવાનું, એમાંથી ભરીને આમાં નાખવાનું, દવા મિક્સ કરવાની.
ઓલો નાખો. ખીર
દવા તો ઓટોમેટિક મિક્સ થઈ જાય, એમાં ઢાંકણા ભરીને નાખી દે એટલે મિક્સ થઈ જાય.
ભાભી આગળ ચા ભરવાની. હમ
અને આરતી કરી નાખી ફૂલ. હવે પંપ ભાઈ તો એટલો બધો ભરાય,
મેં નહીં ભાભી
એટલો બધો ના ભરાય. આવો હોય કંક મારો પંપ. દવા આરતી કાઢતા બતાવી દવા ડોળી લેતો.
ખડ બારવાની દો.
આ છે અમારે ભાઈ ખડ મારવાની દવા આવી આવે અને આને પી દઈ તો થઈ જાય પૂરા સીધા ઉપર. આ દવા પીવાની એકદમ આવે ઝેરી. ના છે પંપ. તો કઈ રીતે છાંટી હી તમને બતાવી અમે. આવી છે અમારી દવા ભાઈ, આવી છે અમારી દવા. એક બીજી ડબુડી છે, એક આ આવે, બે મિક્સ કરીને છાંટવાની આવે. એક આ ને એક આ, બે મિક્સ કરીને નાખવાની. આમ પંપમાં ભરવાની, પંપમાંથી પાણી મિક્સ કરી પછી નાખવાની. તો ભાઈ મારે કાંક આ રીતની હોય દવા છાંટવાની. આને કહેવાય નોઝલ. આનેથી ફુવારો ઉડે. નોઝલ આવે અલગ અલગ પ્રકારની, એટલે કે આમાં આવે નોઝલમાં, આમાં ચાર હોલ છે, અમુક આવે છ હોલ, છ હોલ આવે, આઠ હોલ વાળી આવે, એ બધી અલગ અલગ પ્રકારની નોઝલ આવે. તો આપણે કઈ રીતની છાંટવાની તમને બતાવું કઈ રીતની આપણે છાંટવાની. પાછો મોબાઈલ પકડવાવાળું કોઈ હે નહીં, એ બધા અત્યારે આરતીને ઘરે, એટલે મારે હાથે પકડવો પડશે મોબાઈલને. હું તમને બતાવીશ તેવું બતાવાય એવું. તો આપણે આ રીતનું કંઈક છાંટવાનું હોય. તો ભાઈ આ રીતનું કંઈક છાંટવાનું હોય. આ તો ખાલી હું તમને નોઝલનું ફુવારું બતાવું હર્યો, ને કે પાછળ પંપ ટીંગાતો હોય અને આમ આમ આપણે છાંટતો જવાનું હોય પાંતી પાંતીમાં ક્યારે ક્યારે. પછી મોટરનો અવાજ છે એટલે કંઈ થોડું ઘણું સંભળાશે નહીં.
તો હવે આપણો પંપ થઈ ગયો ખાલી. હવે હાલશું ઘરે, ઘરે જાશું, ચા પાણી પીશું, આરામ કરશું ને પછી તો કંઈ કામ હશે નહીં, કારણ કે હવે વાગી ગયા છે સાંજના ચાર, એટલે ચાર વાગ્યા વાંહે તો કંઈ કામ હોય નહીં. પછી ભેહાની દવાઈ થશે તો જવાનું છે દૂધ દેવા ગામમાં. દૂધ દઈ આવીને પછી મોબાઈલ થોડો ઘણો ચાર્જિંગ થશે બેટરીમાં, તો વરે એડિટિંગ કરવા લાગી જશે. અને આ દવા કેવા ખડની મેં છાંટી તમને બતાવું. અહીંયા દેખાય રહ્યું ખડ પોતે ઝીણું ઝીણું એકદમ. આ ઘણો થઈ જાય ને તો આપણે પછી નીંદવામાં એક એક મહિનો એક લાગે. કદાચ અમે ઘરના નીંદીને તો તો નીંદાઈને રે, કદાચ પચીસથી વીસ મૂલિયા રાખીને તો આપણે એક મહિનો એક લાગી જાય, એ વાત નક્કી ફાઇનલ. એટલે આપણે દવા છાંટવી પડે. હજી બે કે ત્રણ દી થશે દવા છાંટવાના. એટલે શું કે બે ત્રણ દી કેમ થશે કે હવે પહેલો પાણી વર્યું હતું એટલે બે દી મોર, એટલે એને બે દી વરે મૂકી દેવું પડશે. અરે વાહે એના વાહે બે દી વાહે પાણી વર્યું હતું એટલે બે દી મૂકીને વરે પછી એના વાહે પાણી આપણે દવા છાંટવાની થશે. તો હું તમને બતાવું કઈ રીતનું હે આપણે દવા કયા ખડની છાંટવાની થાય. હું કાંક આપણો ભાઈ ખડ ઉગે હે એ દેખાય ઝીણું ઝીણું, આ રહ્યું એ આવું બધું ઝીણું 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 કેટલું બધું હશે, કદાચ દેખાતું હશે તમને. આવું તો આખા ખેતરમાં ઊભું, આખા ખેતરમાં આ જો આ ખડ નીકળી પડે તો પછી આપણે તો આમાં કાંઈ લેવાનું થાય જ નહીં, એ સમજી લેવાનું. પછી પછી કારણ કે આમાં તો રોગું ખડનું ખડ થઈ આવે એટલે અજમાને ઉગવામાં તકલીફ થાય. અજમો લગભગ તો ઉગે જ નહીં હમુર હોય.
એટલે પછી આપણે દવા છાંટવી જ પડે. ને હજી એંડા ઉતારવાનું ચાલુ હોય, એક દીના એંડા ઉતારવાના હતા એ રહી ગયા છે. પેલું જરૂરી કામ હતું આ રહ્યું, એટલે આ તો કરવું પડે આપણે, કારણ કે આ જરૂરી. પછી અજમો ઉગી આવે વાહે તો દવાએ ન નખાય, કારણ કે દવા વાહે છાંટી તો અજમો પોતે ભેગો સાફ થઈ જાય. દવાને દવા લાગે એટલે દવા લગભગ દવા જેટલાને લાગે ને એટલું બધું બધું સાફ થઈ જાય. ગમે એ વસ્તુ હોય બધી વસ્તુ સાફ થઈ જાય, દવા એ આવે. ને ખડ પહેલું નીકળે અને અજમો વાહે નીકળે, અજમાને લાગશે બે કે ત્રણ દી, એટલે જમીનમાં હોય એટલે એને દવા લાગે નહીં. અને આ જમીનથી બહાર નીકળી આવે એટલે આને દવા લાગી જાય. પછી આ આપણે આ એંડા બે દી મોર લણતા હતા, એ બે દી લણ્યા લણ્યા એટલે ઉતાર્યા, ઉતારી અને અહીંયા નાખ્યા, બીજા નાખ્યા ઓ સામે અહીંયા. એટલે આ લગભગ તો ઠેઠ સુધી નાખતા ગયા અહીં ઈંડા. આપે તો એક ઠકણે ભેગા કર્યા નથી, કારણ કે ઉપાડવામાં ઉપાડી તો ઉપાડી લેત પણ કાંઈ હરખો માગ નતો નાખવાનો. ના હે જમી બધી રેતવાળી, એટલે જ્યાં નાખી અહીંયા બધો એંડો પછી શું હુકાને લઈ તટકે તટકે ને તટકે એટલે પછી બીજ બધું જાતું રહે, ધૂળમાં દટાઈ જાય ને આ થાય તે થાય, એટલે એ કારણથી બધું હોય. તો અમારા વિડીયોને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો, ને હવે મળશું બીજા વિડીયોમાં. જય માતાજી. હવનું ધ્યાન રાખજો, હું એમ કેમ રહેજો અને સપોર્ટ કરજો. બસ, જય માતાજી.